મિત્રો, ઘણી વખત આપણે પેપરમાં વાંચે છે, ટીવી પર જોઈએ છે બ્રેન ડેડ. તો આ બ્રેન ડેડ એટલે શું? મોટાભાગનું કોન્શિયસનેસ આપણું એ મગજના ઉપરના ભાગનું જે કોર્ટેક્સ છે બ્રેનનો, હેમિસ્ફિયર કહેવાય, બે હેમિસ્ફિયર, બે ભાગ, એમાં કોન્શિયસનેસના સેન્ટર્સ છે. અને મગજના નીચેના ભાગમાં બ્રેન સ્ટેમ છે, બ્રેન સ્ટેમ. હવે એમાં ઉપરના ભાગને મિડ બ્રેન કહેવાય, વચ્ચેના ભાગને પોન્સ કહેવાય અને સૌથી નીચેના ભાગમાં મેડ્યુલા કહેવાય. તો આમાંથી પણ દસ ટકા જેટલા કોન્શિયસનેસ રિલેટેડ સેન્ટરો છે. એ ઉપરાંત ઇન્ડિ ઇન્ડિપેન્ડન્ટ એવા શ્વાસોશ્વાસના અને હૃદયના ને ધબકતું રાખવાના સેન્ટર્સ પણ છે બ્રેન સ્ટેમમાં. એટલે ઘણી વખત સ્ટ્રોક થાય અથવા બીપી ઘટી જાય અથવા હેમરેજ થયું હોય અથવા એક્સિડન્ટમાં વાગ્યું હોય તો મગજના ઉપરના ભાગ નિષ્પ્રાણ થઈ જાય, એમાંથી બ્લડ સર્ક્યુલેશન કટ ઓફ થઈ જાય, ઓક્સિજન ના મળે, ગ્લુકોઝ ના મળે, એટલે ઉપરનો ભાગ પ્રેક્ટિકલી ડેમેજ થઈ જાય, ડેથ થઈ જાય, નિષ્પ્રાણ થાય, નિષ્કાર્યાન્વિત થઈ જાય. જ્યારે બ્રેન સ્ટેમ એ છેલ્લે અફેક્ટ થતું હોય, એટલે કદાચ એનો અમુક ભાગ કે સંપૂર્ણ જીવિત રહે. તેમાં રેસ્પિરેશનના સેન્ટર છે, શ્વાસોશ્વાસના અને હૃદયને ધબકતા રાખવાના સેન્ટર છે. એટલે કોન્શિયસનેસ ઉપરના હેમિસ્ફિયરનું ને લગતું છે એ જતું રહે, પરંતુ શ્વાસ ચાલુ રહે, એ વ્યક્તિનું હૃદય ચાલુ રહે અને બ્રેન ડેડ કહેવાય. ગ્લાસગો કોન્શિયસનેસ સ્કેલના પંદર આંક હોય છે, એમાંથી પંદરે પંદર આંક આવતા હોય કોન્શિયસનેસના તો એ સંપૂર્ણપણે સ્વસ્થ કહેવાય, એને બ્રેનને ઈજા નથી કહેવાય. આઠની આજુબાજુ હોય તો પાર્શિયલી આંશિક રીતે બ્રેનને ડેમેજ થવું કહેવાય, પણ ત્રણ કરતાં ઓછો હોય ગ્લાસગો કોન્શિયસનેસ સ્કેલમાં ત્રણ કરતાં ઓછું મીન્સ કે મોટાભાગનું કોન્શિયસનેસ એ જતું રહ્યું છે. કદાચ ઝીરો હોય તો એને બ્રેન ડેડ, એટલે ઉપરનું હેમિસ્ફિયર કોર્ટેક્સ કામ નથી કરતું, ખાલી બ્રેન સ્ટેમના લીધે શ્વાસોશ્વાસ અને હૃદય ચાલુ રહેશે. આવા સંજોગોમાં વ્યક્તિને ઇવન ઘણી વખત વેન્ટિલેટરની સહાય વડે વર્ષો સુધી જીવિત રાખી શકાય આર્ટિફિશિયલ હેલ્પથી, પરંતુ પોતે પણ કોઈ પણ આર્ટિફિશિયલ હેલ્પ વગર પણ દિવસો સુધી, મહિનાઓ સુધી એ જીવિત રહી શકે. એને સપોર્ટિવ સારવાર, ન્યુટ્રિશનને બધું આપવું પડે.
તો આવા સંજોગોમાં એને બીજા અંગો જે કાર્યાન્વિત હોય, કિડની હોય, લીવર હોય, હૃદય હોય, ફેફસા હોય તો અથવા આંતરડા હોય, તો એનું પ્રત્યારોપણ, એ વ્યક્તિના આંતરડા, આ બધા અંગોનું પ્રત્યારોપણ અન્ય જીવિત વ્યક્તિઓમાં જેને જરૂર છે એમાં કરી શકાય. એટલે આવા બ્રેન્ડેડ વ્યક્તિઓ ઓર્ગન ડેવલપ ઓર્ગન ડોનેશન કરી શકે તો અન્ય ઘણા બધી વ્યક્તિઓનું જાન બચી શકે છે. આભાર.